રાજ્ય સરકાર દ્વારા 58 કરોડ રૂપિયાના ખર્ચે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા હતી ત્યારે ભૂગર્ભ ગટર નાખવાની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ રાજ્ય સરકારે હવે મહાનગરપાલિકા બનાવી દીધાને 6 મહિના જેટલો સમય વીતી ગયો છે, પરંતુ સુરેન્દ્રનગર શહેરમાં યુડીસી દ્વારા બનાવવામાં આવેલી તમામ ભૂગર્ભ ગટરો ભરાઈ રહી છે અને ઉભરાઈ રહી છે. ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા આ ભૂગર્ભ ગટરોની સાફ સફાઈ કરવામાં આવતી નથી, જેના કારણે ભૂગર્ભ ગટર ઉભરાઈ અને પાણી રસ્તા ઉપર આવે છે, જેના કારણે રોગચાળો ફેલાઈ રહ્યો છે અને લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. ત્યારે મહાનગરપાલિકાએ 6 મહિનાનો સમય જવા છતાં સુરેન્દ્રનગરની તમામ ભૂગર્ભ ગટરો હાલ ભરાય છે અને જેને બરોબર રીતે વ્યવસ્થિત રીતે સાફ સફાઈની કામગીરી કરવાની કરી નથી. ચોમાસા પહેલાં સાફ સફાઈની કામગીરી ભૂગર્ભ ગટરની કરવાની હોય છે. સાફ ગટરો, ભૂગર્ભ ગટરો સાફ કરવાની, તે પણ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી ન હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના લગભગ મોટા ભાગના વિસ્તારોમાં ભૂગર્ભ ગટરો ભરાઈ ગઈ છે અને ઉભરાઈ રહી છે. આના કારણે ભૂગર્ભ ગટરનું ગંદુ પ્રદૂષિત પાણી રસ્તા ઉપર પડી રહ્યું છે, પરંતુ મહાનગરપાલિકાના કમિશનર અને મહાનગરપાલિકાના અધિકારીઓ અને સેનિટેશન વિભાગના લોકો કોઈ ધ્યાન આપતા નથી. આના કારણે સુરેન્દ્રનગર શહેરમાં ભયંકર રોગચાળો ફેલાવાની પણ દહેશત ઊભી થઈ છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.